નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયો ધોરણ એકથી આઠની જે ભરતી કચ્છમાં આવી રહી છે, તો એ ભરતી સ્પેશિયલ વિડીયો છે. તો એકથી પાંચનું કેટલું મેરિટ અટકી શકે છે, સાથે ભરતી કઈ રીતની આવશે, તો તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો વિડીયો અચૂક જુઓ, સાથે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ જરૂર કરી લો. તો જે ભરતી છે કુલ પચીસો ને સોળસો એકતાળીસો જગ્યાઓ ઉપર આ ભરતી આવી રહી છે. આ ભરતી કચ્છ સ્પેશિયલ ભરતી છે. તો કચ્છ સ્પેશિયલ ભરતી એટલા માટે કહેવાય છે કારણ કે કચ્છ જિલ્લા માટે જ આ ભરતી કરવાની છે. એટલે કે આ જે મેરિટ યાદી છે એ જૂની ટેટ જે લેવાય છે એના આધારે જ આવશે. એટલે કે એકથી આઠની જે ટેટ લેવાય છે એના આધારે મેરિટ યાદી બનશે. સાથે એની મેરિટ યાદી જે અત્યારે આ મેરિટ યાદી છે એની સેમ કોપી જેવી જ મેરિટ યાદી હશે. એક વસ્તુ બની શકે છે કે આ ભરતી જે હાલ ચાલી રહી છે પાંચ હજાર અને સાત હજારની, તો એ ભરતી વહેલી પૂરી થાય છે તો એની મેરિટ યાદી છે થોડી એમાં ફોર્મ ઓછા ભરાશે, અને જો આની સમાંતર ભરતી આવે છે તો એના ફોર્મ થોડા વધારે ભરાવાની શક્યતા છે. તો હવે સરકાર ક્યારે ભરતી કરે છે જોવાનું છે. મારા અંદાજ પ્રમાણે સરકાર કદાચ એકાદ મહિનામાં કચ્છની ભરતીની જાહેરાત આપી શકે તેમ છે અને અલગથી ફોર્મ ભરવાનું કહી શકે તેમ છે, તો એવું બની શકે તેમ છે. હવે આપણે બીજી વાત કરી લઈએ કે જે કચ્છની ભરતી આવવાની છે એકતાળીસોની, તો એના લીધે આજે ભરતી પાંચ હજાર સાત હજારની ભરતી ચાલે છે. તો એકથી પાંચમાં પાંચ હજારની ભરતીમાં કચ્છ જિલ્લાની એક પણ જગ્યા નહીં આવે. તો એનો મતલબ એ છે કે આજે પાંચ હજાર જગ્યાઓ ભરાવાની છે એ કચ્છ સિવાયના ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં જે જિલ્લામાં જગ્યા ખાલી છે, અંદાજે આમ બધા જિલ્લામાં ખાલી છે, તો એ જિલ્લામાં ભરતી થશે. સાથે છ થી આઠની જગ્યાઓ પણ કચ્છ જિલ્લામાં એક પણ નહીં આવે. તો એનો મતલબ એ છે કે સાત હજારની જે ભરતી હતી એમાં કચ્છ જિલ્લાની જગ્યાઓ નહીં આવે અને બધી જ જે જગ્યાઓ સોળસો છે એ જગ્યાઓ જે અલગથી ભરતી થશે એમાં કચ્છ જિલ્લામાં સોળસો સોળસો ભરવામાં આવશે. તો આ રીતે છ થી આઠના જે પણ જગ્યાઓ હતી હવે સંપૂર્ણપણે ભરાઈ જશે. છતાં જે જૂના મહેકમ પ્રમાણે તમે બધા જાણો છો કે જૂના મહેકમ પ્રમાણે જે જગ્યાઓ હતી એ આઠ હજાર ત્રણસો જગ્યાઓ ગુજરાતમાં ધોરણ છ થી આઠમાં ખાલી હતી. તો એમાં જે ભાષા છે એમાં લગભગ ચોવીસો જેવી જગ્યાઓ ખાલી હતી. પછી જે ગણિત છે એમાં પચીસો જેવી જગ્યાઓ ખાલી હતી, પચીસો ઉપર થોડો આંકડો ઉપર છે. અને જે એસએસ છે એમાં તેત્રીસો જગ્યાઓ ખાલી હતી. તો એનો મતલબ એ થયો કે જેટલું પણ ગુજરાતમાં મહેકમ છે આઠ હજાર ત્રણસોનું, તો મહેકમ કરતાં સરકાર વધારે ભરતી કરી રહી છે. તો કઈ રીતે કરશે? તો મહેકમ કરતાં સરકાર વધારે ભરતી કરે છે અને ત્રણસો જગ્યાઓ હજુ ઘટે છે, કારણ કે સાત હજાર જગ્યાઓ પહેલી ને સોળસો ભરતી આવે તો સાત હજારની જે સોળસો છે એ આઠ હજાર છસો થાય. તો સરકાર પાસે અત્યારે જગ્યાઓ જે ખાલી છે એ આઠ હજાર ત્રણસો છે, તો ત્રણસો જગ્યા સરકાર ક્યાંથી લાવશે? તો જગ્યા ખાલી નથી, ભરતી કઈ રીતે કરશે? તો ત્રણસો શિક્ષકો બની શકે છે કે નિવૃત્ત થતા હોય કાં તો કોઈ બીજી પોસ્ટ પર લાગ્યા હોય તો એની એના લીધે જગ્યા ખાલી પડે. તો આ રીતે ત્રણસોનું મહેકમ છ થી આઠમાં ખાલી પડવાના લીધે મહેકમ ઉમેરો થઈ શકે છે અને સરકાર આ રીતે જે ભરતી છે એ કરી શકે તેમ છે. તો આ રીતે ભરતી થશે. તો હવે બીજી આપણે વાત કરી લઈએ તો આના લીધે મેરિટમાં શું ફરક પડશે એની વાત કરી લઈએ તો કચ્છ જિલ્લામાં જે અત્યારે હાલ ભરતી ચાલી રહી છે એની એક પણ જગ્યા ભરાશે નહીં, પરંતુ જે એકતાળીસો જગ્યાઓ છે એ કચ્છ જિલ્લા એકલા માટે છે, એટલે કે એકતાળીસો જગ્યા સંપૂર્ણ કચ્છ માટે ભરાશે. હવે આ ભરતી કઈ રીતની કરશે? તો અત્યારે જે આ ટેટ લેવાય છે તો જે ટેટ લીધેલી છે એના જ ઉમેદવારોથી આ ભરતી કરવામાં આવશે, એના માટે કોઈ અલગથી નવી ટેટ લેવામાં નહીં આવે. તો એના માટે એકથી પાંચના જે ઉમેદવારો છે એમને ખૂબ ફાયદો થશે. ધોરણ છ થી આઠમાં જે ટેટ પાસ કરીને બેઠા છે એના મેરિટમાં પણ ફરક પડશે. તો હવે મેરિટમાં કેટલો ફરક પડશે એની આપણે વાત કરી લઈએ.
તો સૌપ્રથમ ધોરણ એકથી પાંચના મેરિટની વાત કરીએ તો આપણે જૂનું જે મેરિટ અનુમાન મૂક્યું છે એમાં જનરલ કેટેગરીનું જે મેરિટ અનુમાન છે એ સડસઠ ઓગણસિત્તેર પોઈન્ટ અઢાર કહ્યા છે. તો ઓગણસિત્તેર પોઈન્ટ અઢાર જેને મેરિટ હોય જનરલવાળા બધા જ લાગી જશે. એ આપણે પાંચ હજારની ભરતીની વાત કરી હતી તો એમાં ઓબીસીનું સડસઠ કહ્યું હતું, ઈડબ્લ્યુએસ કેટેગરીનું આપણે પંચાવનની વાત કરી હતી, એસસી કેટેગરીનું સડસઠની વાત કરી હતી અને એસટી કેટેગરીના ચોપનના મેરિટની વાત કરી હતી. તો હવે આ જૂના મેરિટમાં આપણે અંદાજ આપી દીધો છે ટેટ વનનું કેટલું રહી શકે તેમ છે. તો કે જે જનરલ છે એનું ઓગણસિત્તેર પોઈન્ટ અઢાર, પછી ઓબીસીની મેરિટની આપણે વાત કરી હતી તો જે ઓબીસીનું મેરિટ છે એ સડસઠની વાત કરી હતી. પછી એસસીના મેરિટની આપણે વાત કરી હતી છાસઠ પોઈન્ટ અઠ્ઠાણું, એટલે કે સડસઠ જેટલું. પછી એસટી કેટેગરીના મેરિટની આપણે વાત કરી હતી ચોપન, એસસીનું ચોપન બરાબર, એટલે કે ત્યાં પણ ઉમેદવારો નથી મળવાના. અને એસટીનું ચોપન બરાબર, એસસીનું તો ઉપર કહ્યું છે સડસઠ. અને ઈડબ્લ્યુએસ કેટેગરીની પણ આપણે વાત કરી હતી કે ત્યાં પણ ઉમેદવારો નહીં મળે તો ઈડબ્લ્યુએસ કેટેગરીની જે મેરિટ છે એ પણ પંચાવન ટકા અટકશે. હવે નવું મેરિટ કેટલું રહેશે એની આપણે વાત કરીએ તો જે જનરલ કેટેગરી છે ત્યાં પણ ઉમેદવારો ઘટે જ છે. અને બીજું એ થશે કે આ વખતે ઈડબ્લ્યુએસ કેટેગરી અને એસટી કેટેગરીના ખરેખર કોઈ ઉમેદવારો છે નહીં, તો એના લીધે એ જનરલના ટોપ મેરિટમાં નહીં આવે. અને ટોપ મેરિટમાં ના આવવાના લીધે આ જે જનરલ કેટેગરી છે એમાં ઓબીસી અને એસસી કેટેગરીને સૌથી વધારે ફાયદો થશે અને જનરલ કેટેગરીની જે પણ જગ્યાઓ આવવાની છે એમાં એસસી કેટેગરીના ઉમેદવારોથી ભરવામાં આવશે. એટલે કે ઓબીસી અને એસસી કેટેગરીના ઉમેદવારો જે છે જનરલમાં જઈ શકશે, બરાબર. ઈડબ્લ્યુએસ કેટેગરી એસટી કેટેગરીમાં નહીં જઈ શકે, પરંતુ જનરલમાં જઈ શકશે. તો કેવી રીતે જશે હું સમજાવી દઉં છું. દાખલા તરીકે જનરલની એક હજાર સીટો આવશે, બરાબર, એક પચીસોની ભરતી આવે છે તો તો એક હજારમાં થોડું આગા પાછું થઈ શકે છે. તો એમાં દાખલા તરીકે ઈડબ્લ્યુએસ કેટેગરીના બસો જણ જતા હોય તો એ હવે નહીં જાય, કારણ કે ઈડબ્લ્યુએસ કેટેગરીનું કોઈ બેકલોગ પાછળ ઉમેદવારો ટેટ પાસ કરેલા છે જ નહીં. તો કચ્છમાં એવી સ્થિતિ થશે કે સરકારને એકતાળીસો ભરતી કરવી છે તો એસટી અને ઈડબ્લ્યુએસ કેટેગરીની જે ભરતી છે એ જગ્યાઓ ખાલી રહેશે. કેટલી રહેશે હું તમને વાત કરું છું. તો આ પ્રમાણે મેરિટ કેટલું રહેશે એની આપણે વાત કરી લઈએ તો જે જનરલ કેટેગરી છે એનું મેરિટ પાસઠ પોઈન્ટ પંદર જેવું રહેશે. તો પાસઠ સુધીના જે પણ આ નવી કચ્છની ભરતી છે એની આપણે વાત કરી રહ્યા છીએ કે કચ્છની ભરતીમાં મેરિટ કેટલું રહેશે. તો કચ્છની ભરતીની આપણે વાત કરીએ તો કચ્છની ભરતીમાં જે મેરિટ છે જનરલનું આપણે સૌપ્રથમ વાત કરી લઈએ, જનરલનું પાસઠ પોઈન્ટ પંદર જેવું રહેશે. કેમ રહેશે હું તમને સમજાવું છું પછી. ઓબીસી કેટેગરીનું જે મેરિટ છે એ ચોસઠ પોઈન્ટ પચાસ જેવું રહેશે. હજુ આનાથી થોડું ડાઉન મેરિટ જશે પોઈન્ટ પચાસ, બરાબર. એટલે કોઈ ચિંતા ના કરતા કે આ સર કહી રહ્યા છે એટલે આટલું જ મેરિટ રહેશે, એવું જરૂર નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કોઈ ઉમેદવારો છે નહીં અને બધા જે ઉમેદવારો છે એ મોસ્ટ ઓફ ઉમેદવારો આજે પાંચ હજારની ભરતી છે કચ્છ જિલ્લા સિવાયના જિલ્લામાં જવા માંગતા હશે, તો કચ્છમાં જવાના માંડ પચાસ પંચાવન જેવા હશે. એટલે કચ્છમાં આપણે કોઈ મેરિટનો અંદાજ લગાવવાની જરૂર નથી. છતાંય કોઈ ઉમેદવાર હોય તો છેલ્લો ઉમેદવાર જે પણ ઈડબ્લ્યુએસ કેટેગરીનો છે એ લાગશે, આરામથી લાગશે. તો ચોપનનો અંદાજ રાખી, કોઈ અંદાજની જરૂર નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર છે જ નહીં તો ભરાશે ક્યાંથી? પછી એસસી કેટેગરીની આપણે વાત કરીએ તો એસસીનું મેરિટ જે છે એ પાસઠ સુધી રહેશે.
પછી એસટી કેટેગરીના કોઈ ઉમેદવારો મળે તેમ નથી સરકારને, તો એનું મેરિટ આપણે ગયા વખતે ચોપનની વાત કરી હતી અને હવે ઉમેદવાર ના મળે તો એમનું જે મેરિટ છે એ પણ ડાઉન રહેશે. અને છતાંય છેલ્લું આપણે જે મેરિટ છે ત્રેપન પોઈન્ટ ઓગણપચાસ એ બધા લાગશે. તો દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો પણ સરકારને મળે તેમ નથી, કારણ કે અલગથી ભરતી સરકાર કરી રહી છે. પછી ફોર્મ દિવ્યાંગના માત્ર નેવું ભરાયા છે, તો આ રીતે દિવ્યાંગનું જે મેરિટ છે એ પણ ડાઉન રહેશે. તો કચ્છની સ્પેશિયલ ભરતી છે એમાં ધોરણ એકથી પાંચનું આટલું મેરિટ રહી શકે છે. હવે આ મેરિટ છે હજુ પોઈન્ટ પચાસ જેવું ડાઉન જઈ શકે તેમ છે. હવે આપણે છ થી આઠના મેરિટ વિશે વાત કરી લઈએ તો છ થી આઠમાં જે કુલ જગ્યાઓ છે એ સોળસો આવવાની છે. તો ભરતી જે છે એ એસએસમાં ફરીથી વધારે આવશે એવું લાગે છે. તો કેટલી કચ્છમાં ભરતી આવે એના માટે મહેકમ કચ્છનું કોઈ પાસે ડેટા હોય તો અહીં કોમેન્ટ કરી શકે છે. કચ્છના મહેકમના ડેટા મારી પાસે નથી, એ ડેટા આપણી પાસે હોત કચ્છ જિલ્લાના તો આપણને કેટલી ભરતી આવે છ થી આઠમાં શ્યોર ખબર પડી જોત, કારણ કે કચ્છની જે ભરતી છે એ ખાલી જગ્યા જેટલી છે છ થી આઠની બધી જ ભરવાની છે. તો એ પ્રમાણે આપણને ખબર પડી જોત કે કેટલી જગ્યાઓ ભાષાની, કેટલી એસએસની અને કેટલી ગણિત વિજ્ઞાનની આવશે. તો એ ડેટા આપણી પાસે નથી, પરંતુ આપણે અંદાજિત કહીએ તો જે સામાજિક વિજ્ઞાન છે એની જગ્યાઓ અંદાજિત અંદાજિત સાતસો જેવી આવી શકે તેમ છે, કારણ કે જે ભરતી છે છ થી આઠની એમાં કદાચ છવ્વીસો આવે તો સત્યાવીસો આવે છે તો છસો જગ્યા આવશે, અઠ્યાવીસો આવે છે તો જગ્યાઓ પાંચસો આવશે. તો કચ્છમાં જેટલી ખાલી છે એ પ્રમાણે આવશે ટૂંકમાં, બરાબર? બે ક્રાઇટેરિયા છે. પછી ભાષાની જગ્યાઓ ચારસોથી પાંચસો વચ્ચે આવશે અને જે ગણિત વિજ્ઞાન છે એની જગ્યાઓ પણ ચારસોથી પાંચસો વચ્ચે આવી શકે તેમ છે. હવે આ જે ભરતી છે છ થી આઠની એમાં ગણિત વિજ્ઞાનની કચ્છમાં વધારે ખાલી છે એટલે આટલી જગ્યાઓ આવી શકે તેમ છે. સાથે આ ભરતીનું જગ્યાઓનું લિસ્ટ મૂકાશે ત્યારે પણ આપણને અંદાજ આવશે કે કેટલી જગ્યાઓ આવી શકે તેમ છે. તો આ જે જગ્યાઓ છે સાતસો, તો સાતસો જગ્યાઓના લીધે જે મેરિટ છે એમાં બે એક ટકા હજુ સામાજિકનું ડાઉન જશે, પછી ગણિત વિજ્ઞાનનું બે ટકા ડાઉન જશે અને ભાષા છે એ દરેક ભાષાનું દોઢેક ટકા જેવું ડાઉન જશે એવું લાગે છે, એકથી દોઢ ટકા, કારણ કે ભાષામાં ચાર ભાગ પડે છે. તો આનો વીડિયો હજુ આપણે અલગથી બનાવવાનો પ્રયત્ન કરશું છ થી આઠનો, પરંતુ અત્યારે એક ટકાથી લઈને બે ટકા જેટલું મેરિટ ડાઉન સોળસો જગ્યાના લીધે બની શકે તેમ છે. હજુ આ મેરિટ ડાઉન છે એ વધી પણ શકે છે, કારણ કે જે કચ્છની ભરતી છે કચ્છ સ્પેશિયલ છે, ત્યાં જીવનભર નોકરી કરવાની છે આજીવન, તો ઘણા બધા ઉમેદવારો ત્યાં નોકરી લેવા ના પણ માંગતા હોય કે બીજી ભરતીમાં બીજી નોકરી જ્યાં કરી રહ્યા છે ત્યાં પણ રહે, તો એના લીધે આ જે મેરિટ કચ્છનું છે એ ધાર્યા કરતાં એકથી ત્રણ ટકા સુધીનું ડિફરન્સ પણ હોઈ શકે છે. તો કઈ મેરિટ યાદીના લીધે? તો છ થી આઠની ભરતી થઈ રહી છે, એમાં જે નોકરીએ લાગે અને એમાં જે છેલ્લો મેરિટ નંબર હોય એના મેરિટથી લઈને એકથી ત્રણ ટકાનો ફરક હોઈ શકે તેમ છે. તો આટલું મેરિટ છ થી આઠનું રહેશે. સાથે Exam Saathi ચેનલ સબ્સ્ક્રાઇબ ન કરી તો અચૂક કરી લો. મેરિટના વીડિયો જૂના આપણે ઘણા બધા બનાવેલા છે, એ પણ આપ જોવા માંગતા હોય તો અચૂક જોઈ શકો છો. સાથે આ પ્રિડિક્શન આપણે જૂનું જે મેરિટ હતું મેરિટ યાદી એમાં છેલ્લા કેટલા લાગે છે એનાથી લઈને નક્કી કર્યું છે. તો ભરતી આપણે કેટલી આવશે એની વાત કરી લઈએ એકથી પાંચમાં, તો જે જનરલ કેટેગરી છે એમાં પચીસોની ભરતી છે, તો એ પ્રમાણે એક હજારની જગ્યાઓ બની શકે તેમ છે જનરલ માટે, એટલે કે ઓગણચાળીસથી ચાળીસ ટકા સુધીની જનરલની જગ્યાઓ આવતી હોય છે. ઓબીસી કેટેગરીની જગ્યાઓ છસો પચાસથી સાતસો વચ્ચે આવી શકે તેમ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાઓ બસો ને પચાસ જેવી, એસસી કેટેગરીની જગ્યાઓ એકસો ને પંચોતેર જેટલી, એસટી કેટેગરીની જે જગ્યાઓ છે એ ત્રણસો પચાસ જેટલી આવી શકે તેમ છે. તો આટલી જગ્યાઓનો અંદાજ છે. હવે થોડું વધઘટ થઈ શકે તેમ છે. સરકાર જે રોસ્ટર ડેટા છે એ પ્રમાણે ભરતી કરવા માંગતી હોય તો કોઈ કેટેગરીની સ્પેશિયલ જગ્યાઓ વધારે આપી શકે તેમ છે. હવે કચ્છમાં જે જગ્યાઓ છે, સરકાર આટલી ભરતી કરવાની ઈચ્છા રાખે છે, છતાંય જે કચ્છની જગ્યાઓ છે એ પાંચસો જગ્યાઓ હજુ પણ ખાલી રહેશે એવો અંદાજ છે. તો આવું કઈ રીતે બની શકે છે? તો સરકાર જો કેટેગરી પ્રમાણે ભરતી કરે છે તો એસસીને એસટી કેટેગરી, એક એસટી અને બીજી ઈડબ્લ્યુએસ કેટેગરી, તો એસટી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર ન મળવાના લીધે આ જે જગ્યાઓ છે એમની કુલ છસો જગ્યાઓ થાય છે. તો કદાચ સો બસો ઉમેદવાર મળે અને બાકીના ન મળે તો હજુ પણ ચારસોથી લઈને પાંચસો જેવી જગ્યાઓ ખાલી રહી શકે તેમ છે. તો આ રીતનો ક્રાઇટેરિયા બની રહ્યો છે. હવે બીજી વાતો આપણે હજુ પણ કરશું. સાથે રિપીટરો છે, જૂના શિક્ષકો છે, એ બધા કચ્છની ભરતીમાં તમને ક્યાંય નહીં નડે, એટલે મેરિટ તમે ધારો છો એના કરતાં નીચું રહેશે. સાથે બીજી નોકરિયાત વર્ગ છે એ પણ તમને આ મેરિટમાં નહીં નડે, તો એમ પ્રમાણે પણ આ મેરિટ છે એ એકતાળીસો ભરતીનું ડાઉન રહેશે. તો ઓછા મેરિટવાળાને બહુ સારો ચાન્સ છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરી લો. વીડિયો પસંદ પડે તો લાઇક હજુ કરી શકો છો. સાથે મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ કરી શકો છો. Thank you very much. આપ સૌનો આભાર.